ભાવનગરના ડોન વિસ્તારમાં વિરભદ્ર અખાડા પાસે મકાનમાં એક વ્યક્તિએ ઘૂસી જઈને સોફા પર પડેલો મોબાઈલ ઉઠાવીને જવા લાગતા મહિલાએ દેકારો મચાવતા તેણે ત્યાં જ મોબાઈલ મૂકીને નાસી ગયેલ. જો કે આ દેકારો થતા આજુબાજુમાં લોકો એકઠા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ પણ સ્થળ ઉપર આવેલ, ત્યારે ત્યાં ઉપસ્થિત એક ભાઈએ જણાવ્યું હતું કે તે અવારનવાર આ વિસ્તારમાં ચોરી કરવા માટે આવે છે અને તે બે ચાર વાર પકડાઈ ગયેલ.
એટલે મેં એને પકડ્યો એને પાછો તરત જ. આને ચોર ચોર રાડ પાડીને એટલે હવે રોડ ઉપર નીકળ્યો.
ઓકે,
બિંદુ ભદ્રેશ સાગઠિયા.
કઈ જગ્યાએ બેન આ વિસ્તાર છે અને શું થયું?
ડોન છે, વીરભદ્ર અખાડા પાસે.
શું થયું અહીંયા?
અહીંયા છે ને, મારું ઘર ખુલ્લું હતું, હું કિચનમાં જ હતી, તો એક ભાઈ આવ્યા અને મારા સોફા પર ફોન પડેલો ને, તો પછી એ લઈને જતા હતા, એટલે મેં પછી એની પાછળ રાડો પાડી અને પછી એની પાછળ આ બાજુ ગલીમાં ગયા ને ત્યાં મેં બધા લોકોને ભેગા કર્યા. પછી તો ફોન તો એ મૂકીને પછી એને ખ્યાલ આવી ગયો કે મારું ધ્યાન ગયું છે, એટલે ફોન મૂકી અને પછી જતો રહ્યો અને બધાએ ભેગા થઈને પકડ્યો એરિયાવાળાએ.
ચોરી કરવા આવ્યો છે એવું હતું?
હા, મોબાઈલની ચોરી કરવા આવેલો.
પટેલ ધર્મેન્દ્રભાઈ, આ વિસ્તારમાં છે ને એ ભાઈ અવારનવાર આવે છે ને ચોરીના ચપટા કરે છે. બે ચાર વાર પકડાયેલા છે એ માણસ.
આ કયો વિસ્તાર છે?
વીરભદ્ર અખાડો.